જય દ્વારકાધીશ, welcome to my YouTube channel Deeya Cook's Creation. આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે અને બહુ જ ક્રિસ્પી એવું ઘઉંના લોટમાંથી નમકીન. ફક્ત ઘરમાં રહેલી જ વસ્તુમાંથી તૈયાર થઈ જાય તેવું નમકીન. ઘઉંના લોટમાંથી નમકીન બનાવવા માટે મેં અહીંયા સૌથી પહેલાં મિક્સર બાઉલની અંદર જે આપણે રોટલીમાં રેગ્યુલર યુઝ કરતા હોય તેવો ઝીણો લોટ લીધેલો છે, 2 કપ જેટલો. હવે તેની અંદર અડધા કપ જેટલી ઝીણો રવો એડ કરી દઈશું. જો મોટો રવો હોય તો તેને મિક્સર ગ્રાઇન્ડમાં ગ્રાઇન્ડ કરી લઈશું. તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને મોણ માટે એડ કરવા મેં અહીંયા વઘારિયામાં 2થી 3 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેને આપણે લોટની અંદર એડ કરી દઈશું. તેલ આપણું લોટની અંદર ગરમ કરીને એડ કરવાથી નમકીન આપણું એકદમ ક્રિસ્પી એવું તૈયાર થશે. અને હવે તેને ફરી આપણે ચમચીની મદદથી મિક્સ કરી દઈશું, જેથી કરીને તેલ આપણું ઠંડુ થઈ જાય. હવે બરાબર ચમચીની મદદથી મિક્સ થઈ જાય ત્યારબાદ આ રીતે બે હથેળીની મદદથી આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને લોટના દરેક કણની અંદર તેલ બરાબર મિક્સ થઈ જાય અને તેની અંદરથી જે નમકીન તૈયાર કરવાનું છે તે એકદમ ક્રિસ્પી એવું તૈયાર થશે. બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવું તૈયાર થશે. તમે જોઈ શકો છો, આ રીતે તેને બરાબર સારી રીતે મસળીને તેલ એડ કરી દઈશું, જેથી કરીને તે સારી રીતે મિક્સ થઈ જાય. હવે લોટની અંદર બરાબર તેલ મિક્સ થઈ જાય ત્યારબાદ લોટનો કલર પણ ચેન્જ થઈ જશે અને તમને આ રીતે બતાવું તો તમે જોઈ શકો છો, એક મુઠ્ઠી વળે તેટલું આપણું મોણ બરાબર પરફેક્ટ રીતે એડ થઈ ગયું છે. હવે તેની અંદર એક મોટી ચમચી જેટલી કસૂરી મેથી આ રીતે હાથની મદદથી ક્રશ કરીને એડ કરી દઈશું અને તેને બરાબર મિક્સ કરી લઈશું. કસૂરી મેથી એડ ન કરવી હોય કે ઘરમાં અવેલેબલ ન હોય તો તમે કોથમીરના પાન પણ એડ કરી શકો છો, તેનો પણ ટેસ્ટ બહુ જ સરસ આવે છે. હવે મેં અહીંયા પેન ગરમ કરવા મૂકી દીધી છે. પેન ગરમ થાય ત્યારબાદ તેની અંદર મેઝરમેન્ટના માપ પ્રમાણે 1 કપ જેટલું પાણી એડ કરી દઈશું અને તેની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું જીરું, 1 પિંચ જેટલી હિંગ, હવે 1 ટેબલ સ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ અને હવે હાફ ટેબલ સ્પૂન જેટલો અજમો એડ કરી તેને બરાબર સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે પાણીની અંદર મિક્સ કરી તેની અંદર 1 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ એડ કરી લઈશું. સફેદ તલને કોઈ પણ નમકીનની અંદર એડ કરવાથી તેનો ટેસ્ટ બમણો થઈ જાય છે અને તેને આ રીતે એક બોઇલ આવે ત્યાર સુધી બોઇલ થવા દઈશું. તમે જોઈ શકો છો, આ રીતે મિક્સ કરતાની સાથે જ પાણીની અંદર સારો એવો બોઇલ આવી ગયો છે. હવે ગેસ સ્ટવ ઓફ કરી તેને થોડીક વાર માટે ઠંડુ થવા દઈશું, જેથી કરીને તેનો બધો જ રસ પાણીની અંદર આવી જાય. હવે બરાબર ઠંડુ થઈ જાય ત્યારબાદ મેં તેને મિક્સર બાઉલની અંદર નીકાળી લીધું છે. હવે તે જ પાણીની મદદથી આપણે લોટ બાંધી લઈશું. આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈને તેનો એકદમ હાર્ડ એવો લોટ બાંધી લઈશું. વધારે પડતો હાર્ડ કે વધારે પડતો સેમી સોફ્ટ લોટ ન હોવો જોઈએ. તમને વણતા ફાવે તેવો લોટ આપણે બાંધી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે તે જ પાણીથી આપણે લોટ બાંધીશું. જો તમને પાણી ઓછું લાગે તો તમે બીજું સાદું પાણી પણ એડ કરી શકો છો. હવે મેં અહીંયા આ રીતેનો એકદમ કઠણ એવો લોટ બાંધીને તૈયાર કરી લીધો છે અને આ લોટ બાંધવામાં મારે લગભગ બનાવેલું બધું જ મિક્સરનું પાણી એડ થઈ ગયું છે. અને હવે તેને સેટ કરવા માટે તેની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી લોટને આપણે સારી રીતે ઓઇલી કરી દઈશું, જેથી કરીને લોટ લોંગ સમય સુધી પણ ડ્રાય ન થાય અને તે એકદમ સ્ક્રેચી એવો લોટ તૈયાર થઈ જાય અને તેની અંદરથી જે namkeen બનાવવાનું છે તે સારું એવું ક્રિસ્પી તૈયાર થશે. અને અહીંયા મેં આ રીતેનો લોટ સેટ કરી દીધો છે, એટલે કે ઓઇલી કરી દીધો છે. હવે લોટ ઓઇલી થઈ જાય ત્યારબાદ આપણે તેને ઢાંકીને થોડીક વાર માટે રેસ્ટ આપીશું. અહીંયા થોડીક વાર પછી તમે જોઈ શકો છો, આ રીતે મેં નાની સાઇઝનું, મીડિયમ સાઇઝનું લોયું લીધું છે. તેને આ રીતે પાટલા પર રાખી તેને હલકા હાથેથી આપણે વણી લઈશું. આ રીતેનો કઠણ લોટ હશે તો તે સારી રીતે વણાશે અને જો ન વણાય તો તમે તેની પર કોરો લોટ પણ સ્પ્રિંકલ કરી શકો છો અને તે પાટલા પર ચોંટે તો તમે પાટલા પર તેલ પણ ગ્રીસ કરી શકો છો. હવે તેની અંદરથી આ રીતે આપણે રોટલી બનાવી લઈશું. તમે જોઈ શકો છો, મેં આ રીતે રોટલી વણી લીધી છે. હવે તેની ઉપર આ રીતે રિંગ કે ડબ્બાનું ઢાંકણું રાખીને તેને કટ કરી લઈશું અને તેની આજુબાજુનો જે વધારાનો લોટ છે તેને આપણે નીકાળી લઈશું, એટલે તે બરાબર ગોળ શેપની અંદર ક્રિએટ થઈ જાય. તમે જોઈ શકો છો, આ રીતે મેં એકદમ ગોળ એવો રોટલી બનાવી લીધી છે ને હવે તેને આપણે આ રીતે પીઝા કટર કે છરીની મદદથી ટ્રાયેંગલ શેપની અંદર કટ કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે તેને બરાબર નમકીનને કટ કરી લઈશું અને namkeen કટ થઈ જાય ત્યારબાદ તેને આ રીતે આપણે તેની અંદર હોલ કરી દઈશું, જેથી કરીને namkeen આપણું ફૂલી ન જાય. આ રીતે હોલ થઈ જાય ત્યારબાદ તમે જોઈ શકો છો, એકદમ નવી રીતે અને બહુ જ સરસ શેપ સાથે આપણું namkeen બનીને તૈયાર થઈ ગયું છે. અહીંયા મેં આ રીતે ટ્રાયેંગલ શેપ આપ્યો છે, તમે તેને કોઈ પણ શેપ આપી શકો છો. તમને હું આ રીતે બતાવું તો તમે જોઈ શકો છો, એકદમ અલગ રીતે આપણો શેપ સારો એવો બનીને તૈયાર થઈ ગયો છે. સેમ પ્રોસેસની મેં બીજી પણ રોટલી વણી લીધી છે. તેને આ રીતે રિંગની મદદથી આપણે આજુબાજુનો લોટ નીકાળી લઈશું અને લોટ નીકળી જાય ત્યારબાદ તમે જોઈ શકો છો, તેને ફરી આપણે પીઝા કટરની મદદથી કટ કરી લઈશું. પીઝા કટર ન હોય તો તમે તેને છરીની મદદથી પણ કટ કરી શકો છો. આ રીતે ટ્રાયેંગલ શેપની અંદર કટ થઈ જાય ત્યારબાદ તેની અંદર આપણે હોલ કરી દઈશું, જેથી કરીને આપણું namkeen ફૂલી ન જાય અને એકદમ ક્રિસ્પી એવું namkeen તૈયાર થાય. તમે જોઈ શકો છો અને આ રીતે બતાવું તો તમે એકદમ નવી રીતે અને બહુ જ સરસ શેપ સાથે આપણું બીજું પણ namkeen બનીને તૈયાર થઈ ગયું છે. સેમ પ્રોસેસથી આપણે બધું જ namkeen બનાવીને તૈયાર કરી લઈશું. અને હવે નમકીનને ફ્રાય કરવા માટે મેં અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય ત્યાર સુધી મેં અહીંયા બધા જ નમકીનને બનાવીને તૈયાર કરી લીધા છે. તેલ બરાબર ગરમ થઈ જાય ત્યારબાદ આપણે નમકીનને એક એક કરતા જઈને એડ કરી લઈશું અને તે સારી રીતે ફ્રાય કરી લઈશું. namkeen બરાબર ગરમ તેલની અંદર ફ્રાય થઈને ઉપર આવે ત્યારબાદ જ તેને આપણે પલટાવીશું, જેથી કરીને તે સારી રીતે ફ્રાય થઈ જાય. આ રીતે ઉપર આવી જાય ત્યારબાદ તેને આપણે આ રીતે જારાની મદદથી કે ચમચાની મદદથી પલટાવી લઈશું, જેથી કરીને namkeen આપણું સારું એવું ફ્રાય થઈ જાય. તમે જોઈ શકો છો, ફરી તેને થોડીક વાર પછી આપણે આ રીતે મિક્સ કરીને, એટલે કે પલટાવીને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાર સુધી તેને ફ્રાય કરી લઈશું. અને અહીંયા 3થી 4 મિનિટમાં જ આપણું namkeen સારું એવું ગોલ્ડન બ્રાઉન ફ્રાય થઈને તૈયાર થઈ ગયું છે. સેમ પ્રોસેસથી ગરમ તેલની અંદર બીજું પણ namkeen આપણે એડ કરી દઈશું અને તેને પણ સારી રીતે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાર સુધી તેને ફ્રાય કરી લઈશું.
namkeen ફ્રાય કરતી વખતે ખાસ ધ્યાન રાખવું કે કોઈ પણ namkeen હોય તેલની ઉપર આ રીતે આવે ત્યારે જ તેને પલટાવીશું, જેથી કરીને તે સારું ફ્રાય થશે. તમે જોઈ શકો છો, આ રીતે તેને પલટાવતા જઈને સારી રીતે ફ્રાય કરી લઈશું અને એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે. તમે જોઈ શકો છો, આ રીતે મેં બધા જ નમકીનને ફ્રાય કરીને તૈયાર કરી લીધું છે. તમને હું આ રીતે તોડીને બતાવું તો તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી એવું namkeen તૈયાર થઈ ગયું છે. તેને આપણે સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરી દઈશું. સર્વ કરતી વખતે તમે જોઈ શકો છો, એકદમ નવા શેપ સાથે અને બહુ જ ક્રિસ્પી એવું ઘઉંના લોટમાંથી આપણું namkeen તૈયાર થઈ ગયું છે. અને અહીંયા આપણી સર્વિંગ પ્લેટ પણ સર્વ થઈને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન જરૂર દબાવજો. જો તમે મારી ચેનલને ફેસબુક પેજ પરથી જોતા હોય તો મારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. અને હા, અહીંયા સ્ક્રીન પર મારી જ ચેનલની બીજી પણ રેસીપી જોવા મળતી હશે, તેને તમે ક્લિક કરીને બીજી પણ રેસીપી જોઈ શકો છો.